નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં ગરમી વધતા જ નવો બનાવેલો રોડ પીગળ્યો છે. ડામર રાહદારીઓના પગમાં ચોંટતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. રાજ્યભરમાં ગરમીનો પ્રકોપ વધી રહ્યો છે. ગરમીનો પારો વડોદરામાં ચાલીસ ડિગ્રીએ પહોંચી ગયો છે, જેને કારણે શહેરીજનો આકરી ગરમીનો અનુભવ કરી રહ્યા છે. માત્ર ચાળીસ ડિગ્રી ગરમીમાં જ વડોદરા શહેરના રોડ રસ્તાઓ પીગળી રહ્યા છે. ત્યારે વડોદરા શહેરના ગોત્રી વિસ્તારમાં યસ કોમ્પ્લેક્સથી ગોત્રી પોલીસ સ્ટેશન જવાના માર્ગ પર ગરમીના કારણે નવો બનાવવામાં આવેલો રોડ પીગળી ગયો હતો, જેના કારણે રોડ પરનો ડામર લોકોના પગમાં ચોંટવા લાગ્યો હતો, જેથી રાહદારીઓ મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. વડોદરા શહેરમાં ગરમીનો પારો સતત ઊંચે જઈ રહ્યો છે. કેમેરામેન નવનીત પરમારી સાથે સત્યમ નિવાસકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.